નમસ્કાર મિત્રો, આજે અજાણ્યા ગામના મુખીએ ભૂતિયાને ચેલેન્જ કરી કે તું બે મહિનાથી ગુમ થયેલા એ કઠિયારાઓને ગામમાં જો પાછા લાવે ને તો જા, હું તને આ ગામનો ન્યાયમંત્રી બનાવી દઈશ. અને ત્યારે ભૂતિયો એ ખોવાયેલા કઠિયારાઓ પાસે પહોંચી ગયો છે અને તેમને દસ હજાર વૃક્ષો વાવવાની સજા મળી હતી અને તે માટે તેઓ બે મહિનાથી ઘરે નથી આવી શક્યા. અને આ બાજુ ગામમાં તો બધા એમ સમજી બેઠા છે કે આ ચાર કઠિયારાઓ મૃત્યુ પામ્યા છે અને એટલા માટે જ તેઓ બે મહિનાથી ઘરે આવ્યા નથી. પણ મિત્રો, ભૂતિયાએ એક જ રાતમાં દસ હજાર વૃક્ષો વાવી અને આ કઠિયારાઓની સજા માફ કરાવી નાખી છે. અને પછી એ નગર શેઠ પણ આ કઠિયારાઓને તેમના ગામ જવા માટે રજા આપી દીધી છે. અને પછી તો ભૂતિયો આ ચાર કઠિયારાઓને લઈ અને ચાલતો ચાલતો નીકળ્યો છે અને જંગલના હોહરવો થઈ અને ચાર કઠિયારાઓને લઈ અને ગામમાં પ્રવેશ કરે છે. અને જેવો ગામમાં પ્રવેશ કર્યો ને તેની સાથે તો પહેલાં તો આમને કોઈએ જોયા નહીં, પરંતુ જેવા ચાલતા ચાલતા આ પાંચે જણ ગામના ચોકમાં આવ્યા ને ત્યાં તો ગામના માણસો આમને જોઈ ગયા અને અમુક છોકરાઓ તો ભાગતા ભાગતા પહોંચ્યા કઠિયારાઓના કૂબે અને જે ગુમ થયેલા કઠિયારાઓ હતા તેમની પત્નીઓને જઈને કહે છે કે ભાભીમાં, કાકા સહી સલામત છે અને ભૂતિયો તેમને લઈ અને આપણા ગામમાં આવી ગયો છે. અને મિત્રો, જ્યારે આ બાળકોએ આટલો સંદેશો આપ્યો ને ત્યાં તો કોઈકે ચૂલે મૂકેલા રોટલા પડતા મૂક્યા, તો કોઈક પાણી ભરી રહી હતી તેમણે માટલા છૂટા ઘા કર્યા અને ભાગ્યા ગામ તરફ. અને જે માણસોને મૃત્યુ પામ્યા છે એવું સમજી અને જીવન જીવતા હતા ને એ બધાને હજી પૂરેપૂરો આ વાત ઉપર વિશ્વાસ નથી, પણ જ્યારે આવી વાત સાંભળી છે ને તો બધા શાન ભાન ભૂલી અને કઠિયારાઓને જોવા માટે કઠિયારાઓની આખી વસ્તી દોડી છે ગામના ચોક તરફ. અને હવે તો આખું ગામ ભેગું થઈ ગયું છે અને ત્યાં આ કઠિયારાઓની બાઈઓ અને છોકરાઓ પણ ત્યાં પહોંચે છે અને જતાની સાથે જ તેમના સ્વામીનાથને જોતા જ તેમની આંખોમાં શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને પોતપોતાના કઠિયારાઓને જઈને ભેટી પડે છે અને ગામની વચ્ચે ખૂબ જોરથી રોગ કકડાટ મચાવે છે. અને ત્યારે મિત્રો, આ દ્રશ્ય કદાચ મારો ત્રિલોકનો નાથ ઉપર બેઠો બેઠો જોતો હશે ને તો તે પણ એકવાર આ દ્રશ્ય જોઈને રડી પડ્યો હશે એવો આજે ગામના ચોકમાં ભાવ પ્રગટ થયો છે. અને મિત્રો, કેમ ના થાય કે જેને મૃત માણસ ગણી અને જીવન જીવતી એ બાઈઓના સુહાગને આજે ભૂતિયો પાછા લાવ્યો છે. અને પછી તો બધા ભૂતિયાના નામના નારા લગાવવા લાગ્યા અને જોર જોરથી ભૂતિયાની જય જયકાર કરવા લાગ્યા. અને એ ભૂતિયાના જય જયકારનો અવાજ જ્યારે મુખી બાપાની મેડીએ પહોંચ્યો ને ત્યારે મુખીને એમ લાગ્યું કે ભૂતિયાને કોઈકે પતાવી નાખ્યો છે અને આ તેનો જ શોર છે. એટલે મુખી બાપા પણ પોતાની મેડીએથી ભાગતા ભાગતા આવે છે અને આવીને જુએ છે તો ભૂતિયાએ પેલા ચાર કઠિયારાઓને સહી સલામત પાછા ગામમાં લાવ્યા છે અને આ જોતાની સાથે જ તેમના ડોળા ફાટી ગયા અને તેઓ જુએ છે તો ભૂતિયો ગામમાં બધાનો હીરો બની ગયો છે. અને તેથી મુખી હવે વિચારમાં પડી ગયા કે આ ભૂતિયો કોણ છે અને તેને આ ગામમાં આવવાનો મતલબ શું છે અને આટલા બધા સંઘર્ષોને સામે લડીને પણ આ બે મહિનાથી ગુમ થયેલા એ કઠિયારાઓને પાછા કેવી રીતે લાવ્યો હશે. તો હવે આને સાધારણ માણસ ગણાય નહીં અને મેં તેને બાળક ગણી અને મોટી ભૂલ કરી છે, પણ હવે મારે આના પર જોવડાવવું પડશે તો જ મને જાણવા મળશે કે આ નાનકડા બાળકરૂપી ભૂતિયો છે કોણ. અને પછી તો ગામને સારું લગાડવા માટે આ ગામના મુખી ભૂતિયાની પાસે જાય છે અને તેને ગામ વચ્ચે શાબાશી આપે છે અને કહે છે કે આજે રાત્રે સભા ભરાશે અને આગળની વાત આપણે સભામાં કરીશું. આટલું કહી અને બધાને પોતપોતાના ઘરે મોકલે છે અને આ ચાર કઠિયારાઓ ભૂતિયાને તેમના કુબે લઈ જાય છે. અને આમ કરતાં કરતાં એ દિવસ પૂરો થયો અને રાત પડવા આવી છે ત્યારે ગામના બધા માણસો રોજની જેમ આ ગામમાં દીવા પ્રગટાવે છે અને આજે તો ટોડલે ટોડલે આ કઠિયારાઓએ પણ દીવા પ્રગટાવ્યા છે અને વાળું પાણી કરી અને રોજની જેમ આજે પણ ગામમાં સભા ભરાવાની છે. અને ભૂતિયાએ બે વાતોનો ન્યાય કરી નાખ્યો છે, પણ હજી ત્રણ વાતોનો ન્યાય હજી કરવાનો બાકી છે. તો મિત્રો, આજે જોઈએ કે ત્રીજી વાતનો ન્યાય કેવો છે. અને રોજની જેમ આજે પણ ગામના ચોકમાં પંચ આવી ગયું છે, ગામના બધા માણસો આવી ગયા છે, કઠિયારાઓ પણ આવી ગયા છે અને મુખી બાપા પણ આવી ગયા છે. અને હવે વેલા બાપા અને ભૂતિયો પણ આવે છે ત્યારે આખા ગામે ભૂતિયાને આવવાનું સ્વાગત કર્યું અને કહે છે કે બેટા ભૂતિયા, તે અમારા ગામના બે ન્યાય પૂરા નિષ્ઠાપૂર્વક કર્યા છે, તો આજે ત્રીજી વાતનો ન્યાય પણ તારે જ કરવાનો છે. પણ ત્યાં તો ગામનું પંચ બોલ્યું કે હે મુખી બાપા, તમે તમારું વચન પૂરું કરો અને તમે આ ભૂતિયાને આપણા ગામનો ન્યાયમંત્રી બનાવો. અને ત્યારે વચન આપીને બંધાઈ ગયેલા એ મુખી પાસે હવે તો કોઈ બીજો રસ્તો વધ્યો નથી, એટલે તેઓ ભૂતિયાને સભાની વચ્ચે બોલાવે છે અને તેને સંબોધી અને પછી તેને ન્યાયમંત્રી બનાવે છે અને ભૂતિયાના માથે ન્યાયમંત્રીનો મુકટ પહેરાવે છે અને કહે છે કે આજથી હું આ ગામનો મુખી આ ભૂતિયાને આપણા ગામનો ન્યાયમંત્રી બનાવું છું અને હવે ભૂતિયો પાંચ પંચની આગળ બેસશે અને તેનો જ ન્યાય આ ગામમાં સર્વશ્રેષ્ઠ હુકમ ગણાશે. અને ત્યારે સૌ કોઈ ભૂતિયાને આ પદ મેળવવાથી ખુશ થયા છે અને તાળીઓના ગડગડાટ સાથે તેને વધાવે છે. પણ મિત્રો, આ ગામનો મુખી એ કાંઈ ઓછો નથી, એટલે ત્રણ તાળીઓ પાડી અને સભામાં છેલ્લે બેઠેલા માવજીભાઈની સામે ઈશારો કરીને કહે છે કે માવજીભાઈ, તમે મારી મેડીએ આવી અને કંઈક કહેતા હતા, તો હવે આ સભાની વચ્ચે કહો તો બધાને ખબર પડે. એટલે મિત્રો, આ પાછળ બેઠેલા માવજીભાઈ કે જેમનો દુબળો પાતળો દેહ છે અને એંસી વર્ષની ઉંમર છે અને લાકડીના ટેકે ટેકે આગળ આવ્યા છે અને માંડ માંડ તેઓ ચાલી શકે છે, અને આવી હાલતમાં તેઓ સભાની વચ્ચે આવીને કહે છે કે હે ગામના મુખી બાપા અને હે ગામના પંચ, મારે તમને એટલી જ વાત કરવી છે કે મારા ઘરે મારો એકનો એક દીકરો છે અને મારા ઘરે મારે પોતાની પાંત્રીસ વીઘા જમીન આ ગામની અંદર છે, અને આ જમીન જ્યારે મારામાં હિંમત હતી ને ત્યાં સુધી તો મેં ખેતી કરી અને એના નફાથી મેં મારા દીકરાને પણ પરણાવી દીધો. તો હવે તો મારી ઉંમર પૂરી થવા આવી અને હવે હું તો રહ્યો પીળું પાન અને ગમે ત્યારે ખરી પડવાનો છું. પણ મારો દીકરો અને તેની પત્ની બસ એક ભેંસ લાવ્યા છે અને એનું દૂધ વેચી અને પોતાનું ગુજરાન ચલાવે છે, અને મારી પાંત્રીસ વીઘા જમીન તો એમની એમ જ ફોગટમાં પડી રહી છે. તો હે ગામના પંચો, એને તમે સમજાવો તો એ ખેતીના કામ કરતો થાય અને કાંઈક કામ કરશે તો તે કાંઈક કમાતો થશે અને તેની દુબળી દશા સુધરશે અને તે ગામમાં મોટો માણસ ગણાશે. ત્યારે ગામનું પંચ કહે છે કે હે માવજીભાઈ, તમારો દીકરો રહ્યો ને એ તો કામચોર છે અને નાનપણથી જ તે કામમાં ખૂબ જ આળસુ અને બહાના બતાવતો હતો, માટે આવા ન્યાય અમારી સભામાં ન થાય અને તેને સમજાવવા માટે તમે કેટ કેટલા સાધુ સંતો ભુવા ભક્તો કર્યા છે, પણ તે ના સુધરે અને આમ ગરીબનો ગરીબ બેસી રહે તો એમાં ગામ શું કરી શકવાનું છે અને એનો ન્યાય અમારે કેવી રીતે કરવાનો? પણ ત્યાં તો મુખી બોલ્યા કે આજે આપણા ગામનો નવો ન્યાયમંત્રી નિયુક્ત કરવામાં આવ્યો છે, તો આપણે તેને જ કહીએ ને કે આ દાદાના છોકરાને ન્યાય કરી બતાવે અને તેને સારા ધંધે લગાડે, તો આપણે પણ માનીએ કે આ ભૂતિયો આપણા ગામનો ન્યાયમંત્રી ખરો છે. અને આમ આજે ફરીવાર ભૂતિયાના માથે ત્રીજો ન્યાય આવ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા, મને મંજૂર છે અને એ આળસુ માણસ વધારતો નહીં, પણ છ મહિના પૂરા થાય ને એ પહેલાં તો મોટો માણસ બની જશે અને એટલો મોટો મહાન બનશે કે એ જ છ મહિના પછી આ ગામનો મુખી હશે. આવું મારા ભૂતિયાનું આ ગામની વચ્ચે વચન છે. અને ત્યારે ભૂતિયાનું આટલું કહેતાની સાથે તો ગામના મુખી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા કે રેવા દે ભૂતિયા, તું તારું ન્યાયમંત્રીનું પદ પણ મને લાગે છે કે આમ વચનો આપશે ને તો ખોઈ બેસશે. ત્યારે ભૂતિયો કહે છે કે તમને તો કદાચ ખબર જ હશે મુખી બાપા કે આ ભૂતિયાને હારવાની કદી આદત નથી અને ધાર્યા કામ પાર પાડું ને એનું નામ ભૂતિયો છે. ત્યારે ગામના મુખી કહે છે કે પણ ભૂતિયા, એ આળસુને તું મોટો માણસ કેવી રીતે બનાવશે અને આ ગામ તેને મુખી બાપાનું પદ ક્યારેય સોંપવાનું નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, બે વાતોનો ન્યાય થયો છે ને, તો એમ સમજી લેજો કે આ ત્રીજો ન્યાય પણ ભૂતિયો કરીને જ રહેશે. અને આજે તો આમ ત્રીજો ન્યાય પણ ભૂતિયાના જ ઉપર આવીને પડ્યો છે. અને આમ સભા વેરાણી અને આજે આખું ગામ ખુશ ખુશાલ છે, કેમ કે આજ દિવસ સુધી કોઈ જ ન્યાય કોઈ કરી નહોતું શકતું, કેમ કે ગામના મુખીનો ન્યાય કોઈને પરવડતો જ ન હતો અને તે ન્યાય ન હતો પરંતુ હંમેશા અન્યાય જ હતો. પરંતુ હવે તો ભૂતિયો આ ગામ માટે એકી પગે ઊભો થઈ ગયો છે અને હવે તો તે આ માવજીભાઈના આળસુ દીકરાને ગામનો એક ધનિક માણસ બનાવી અને મુખી બનાવવાની ભવિષ્યવાણી કરી દીધી છે, એ પણ સભાની વચ્ચે. તો મિત્રો, જોઈએ હવે કે આગળની ઘટના શું બને છે. અને આટલી વાત પૂરી થતાં બધા પોતપોતાના ઠેકાણે જઈ અને નિંદ્રાને આધીન બની જાય છે. અને સવારે ઉઠી અને ભૂતિયો આ ચારે ચાર કઠિયારાઓની પાસે જાય છે અને તેમને જઈને કહે છે કે આ માવજીભાઈનો દીકરો ક્યાં રહે છે અને મેં તો તેને ક્યારેય જોયો નથી, તો મને તેનું ઠેકાણું બતાવો. અને આમ આ ચાર કઠિયારાઓની મદદથી ભૂતિયો પહોંચ્યો માવજીભાઈના દીકરાની પાસે અને ત્યાં જઈને જુએ છે તો આખા પરિવારના તૂટેલા ફાટેલા મેલા ઘેલા કપડાં છે અને એક બાઈને બે બાળકો છે. અને આ જોઈ અને ભૂતિયો સમજી ગયો કે આ આળસુના ઘરે આટ આટલી જમીન છે તો એ કેવા એના હાલ બનાવ્યા છે. અને પછી ભૂતિયો તેની પાસે જઈને કહે છે કે ભાઈ, તારું નામ શું છે? કે મારું નામ રમેશભાઈ છે, પણ આખું ગામ મને રમો કહે છે, પણ તમે કોણ છો અને આમ મારા ઘરે ક્યાંથી? અને ત્યારે ભૂતિયો કહે છે કે હું આ ગામનો મહેમાન છું અને મારું નામ ભૂતિયો છે અને તારી પાસે તારા બાપ દાદાની પાંત્રીસ વીઘા જમીન છે, શું એ વાત ખબર છે તને? ત્યારે રમો બગાસા ખાતો ખાતો કહે છે કે હા, મેં પણ એવું સાંભળ્યું તો છે, પણ ક્યારેય જોવા ગયો નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે રમા, તું એ પાંત્રીસ વીઘા જમીનમાં ખેતી કરે ને તો તું રૂપિયે રમતો થઈ જાય. ત્યારે રમો બોલ્યો કે ભૂતિયા, રૂપિયા શું કરવાના, રૂપિયાથી થોડા પેટ ભરાય અને આપણાથી તો ધંધો થવાનો નથી, માટે એક ભેંસ લાવ્યા છીએ તો તેનું દૂધ વેચી અને તેમાંથી જે કાંઈ પણ મળે એમાંથી અમારું ગુજરાન ચાલે છે, બાકી વધારે કમાવાની અમારી કોઈ ઈચ્છા જ નથી. અને ત્યારે રમાની આટલી વાત સાંભળી અને ભૂતિયો સમજી ગયો કે અહીંયા સીધી આંગળીથી ઘી નીકળવાનું નથી. અને ભૂતિયો કહે છે કે શું રમા, ખરેખર તારે મહેનત નથી કરવી? કે નથી કરવી, જાને ભાઈ નીકળને, અને ખબર નહીં ક્યાં ક્યાંથી ચાલ્યા આવે છે આવી ફોગટની સલાહો આપવાવાળા. ત્યારે ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને વેલા બાપાને જઈને કહે છે કે હે વેલા બાપા, રમો માનતો નથી.
ત્યારે વેલા બાપા કહે છે કે તો હું શું કરું, તું બન્યો છે આ ગામનો ન્યાયમંત્રી, તો ન્યાય હવે તું કર અને આપણે આ ગામના મહેમાન છીએ અને આપણે દિવ્ય પુરુષને શોધવા માટે નીકળ્યા છીએ, વીર મહારાજને છોડાવવાના છે, તો તારે અહીંયા ન્યાયમંત્રી બની અને શું આ ગામમાં રાજ કરવાનું છે? કે દાદા, રાજ નથી કરવાનું, પણ આ ગામનો ન્યાયમંત્રી બનવા પાછળ મારો એક મોટો ઉદ્દેશ છે અને તે પૂરો કરીને જ આપણે આ ગામમાંથી નીકળવાના છીએ. ત્યારે વેલા બાપા કહે છે કે એવો તો તારો કેવો ઉદ્દેશ છે કે જેને પૂરો કરવા માટે ત્યારે ન્યાયમંત્રી બનવું પડ્યું છે? ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, એ બધી વાત જવા દો, પણ સાંભળો, આજે રાત્રે તમારે મારી સાથે આવવાનું છે અને આપણે આજે રાત્રે આ ગામમાં ચોરી કરવાની છે. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને વેલા બાપાના ડોળા ફાટી ગયા અને કહે છે કે ભૂતિયા, મને ખબર છે કે તું મને અહીંયા ફસાવા માગે છે અને તું ન્યાયમંત્રી છે એટલે તું મને સજા કરવાનો છે, પણ હું તારી વાતમાં આવવાનો નથી અને મારે કોઈ જગ્યાએ ચોરી કરવા નથી જવું. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, મારી વાતને સમજો અને ચોરી તો કરવી જ પડશે. કે ભૂતિયા, શેની ચોરી અને કોના ઘરેથી શું ચોરવાનું છે? કે દાદા, આજે રાત્રે આપણે રમાના ઘરે જવાનું છે અને તેની ભેંસ ચોરીને ચાલ્યું જવાનું છે. કે પણ ભૂતિયા, એ રમાની ભેંસ ચોરી અને આપણે શું કરીશું અને એમાં તું કેવી રીતે ન્યાય કરીશ? અને ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, તમને તો ખબર જ છે ને કે હું જે કરતો હોય એની અંદર કાંઈક તો રહેલું જ હોય છે, માટે તમે મને આવા સવાલ ના કરો, પણ મને સાથ આપો અને આજે રાત્રે ગમે તેમ કરી અને આપણે એ રમાની ભેંસ ચોરવાની છે. અને મિત્રો, આવો પ્લાન બનાવી અને ભૂતિયો અને વેલા બાપા રાતના મોડી રાત્રે રમાની ભેંસ ચોરવા ગયા છે અને ભેંસ ચોરી અને ત્યાંથી નીકળ્યા છે. તો મિત્રો, આ ભેંસની ચોરી કરી અને ભૂતિયો શું સાબિત કરવા માંગે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે અમારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.